Welcome to T P Truth.
The Bluetooth device is ready to pair.
અહીંયા કકોડા મકોડા ડાયરામાં ઉપસ્થિત અહીંયા હજારોની સંખ્યામાં અમારી ટીમ વચ્ચે ઉપસ્થિત થઈ છે. અમને શાંતિથી નિહાળવા નમ્ર વિનંતી. મારા આવા ગોટાળા પા લઈ લે.
હવે હું બે ગીત ગાઈશ, તમે શાંતિથી સાંભળજો. સાયકલ નો વેતન તો ગાડીઓ ચલાવે ન તો સંબંધ, આ તો લાગણીની હથિયારી. એવી દોસ્તીના બે સમગાતા, એવી ભાઈબંધી મારી. તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો. વાહ ભાઈ વાહ. હવે ગોટા વાળા મારા બેટા.
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને બિસ્કીની મહેફિલ લેવાની. પોથ વાગે ને મારા પગે છૂટે, અમારું તો મારું મારું દુખે. મારા ભાઈ બંધે, મારા દોસ્તારો, મારા ભાઈ બંધે, મારા દોસ્તારો લતે લગાયો રે, મધરો દારૂડો મકસે. મારા ગોટાળા વળાય હાર્યો હવે મોબાઈલ.
સાયકલ શીશમની કહેવાય, પૈડા પિત્તળના કહેવાય. એ સાયકલ શીશમની કહેવાય, પૈડા પિત્તળના કહેવાય. અલે હવે ભાઈ મોટા કલાકાર આબાના બાકી છે, અમે ગાવશા પુરુષ કોઈ નહીં હોય.
અમારા મોટા બોસની એન્ટ્રી કરાવશે હવે.
આવરા.
રામ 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 રામ.
રામ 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 દાદાજી.
ઓહો હો, ભૂપતજી મજામાં?
હો.
સરસ સરસ. કેવું આમ જમાવટ રેડી છે ને?
હા હાડો.
હેડો તાર.
દાદાજી આવો, જાઓ.
અહીંયા ઉપસ્થિત થયા છે અમારા ટીમના મેન લીડર, તે શું કહે છે સાંભળજો.
નામ ના આવડતો જ છું, તેજ ઉપર સડી દો છો ઓ પારો તેમ. તો ઝવેરીના બધાયને રામ રામ. કકોડા મકોડાના સાનિધ્યમાં ડાયરાનું આયોજન થયું હોય અને અમારી ટીમના મેમ્બર અને ભૂપતજી બધાએ પધાર્યા હોય ત્યારે અને હજારોની સંખ્યામાં ભાઈઓ તથા ભાઈઓ, તો બધાનું હું હાર્દિક દિલથી સ્વાગત કરું છું. તો બધાને મોજ કરાઈશ હું, અને મોજ આવે તો તાળીઓ પાડતા રહેજો. હલો હલો ચેક, ઈકો હાલ દો, થોડો ઈકો હાલ દો. હમણાં ડાયરા બહુ હોય છે તે અવાજ થોડો દબાય છે, તો થોડો સુધારતા રહેજો. હા, બધાને યાદ કરીને આપણે દોસ્તીનું ગીત ગાવું હોય ત્યારે હા.
હે યારા તારી યારી મને પ્રાણથી સે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી સે પ્યારી, જીવ ભલે જાય પણ ભૂલો નહીં ત્યારી યારી. હા, હવે ડાયરો તો અમે મોજ ભાઈ મોજ. તો આપણે વચ્ચે વચ્ચે બધાય અલગ અલગ પ્રકારના સંગીત લઈશું. તો હા, એ સાયકલ શીશમની કેવરાય, પૈડા પિત્તળ ના કેવાય, એ લાડડા હળવે હળવે હેડયા તો વન વગડો કેવાય. તો બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મેચની ક્યાંય હમાતી નથી, બેહવાની જગ્યા નથી ભાઈ. દિવાલ ઉપર ચડાઈ બધા ભાઈ નેસા બેસી જાઓ, પડશો તો લાગશે ને અમારું નામ ખરાબ થશે. હોય પાછું સા પોણીની વ્યવસ્થા હોય તો લાવો, પોણી પોણી પીયા થોડુંક.
તો લાવશે. તમે ક્યાં ઊભા થો છો? પણ તમે ડાયરો કરવા આયા છો, પોણી પાબા થોડા ના આયા છો. લાવો પોણી લાવો. તું મોટો કલાકાર, મો છું, પેલું હું પીશું.
અમારી લે.
અલા
અલ્યા પણ આ મારું સિતાર બગડાવશો તમે. હમણાં ચીડીથી દે દો પરો લોટો.
ઢેસ છે શું આવું?
આ ભાઈ થોડોક હાલ દે, બીજો કરશે કોઈ બાઈ નહીં લાવી દેવાની. એટલે એકાદું તો જ આવવા દે હવે તો. શું કરે રે? હમ
એ ઘરની પાછળ કુકડે ઓબલે મેલું એડું.
ઉપર ઓબલા કા રેડું મેલતા હતા, આવા આવા સડી ગયો છો, કણે બોલાયા છે અહીંયા?
એટલે અમે ક્યાં બોલાય,
તને આવડે છે કોઈ?
મને નથી આવડતું.
તો કેમ વળગ્યો છે તાર આમ દે ખોટે ખોટા સડી ગયા છે. તમને કોમેડી કલાકાર કઈ લાયા તા ને ગીત રાગડા તોણવા ક્યાં બોલાયા તા? એક બે જોક્સ માર્યા હોત તો જોક્સ માર્યા કાતો.
લા લા આવો મને લા
એ જોક્સ કલાકાર એ છે, તું તો ભજનિક છે, તો એ રાહડા તો એને કેમ સારું છે, કણી શકતો નથી રહ્યું.
ઈ તો ગૂગળે મેલ્યું.
રામ રામ બોલે ને સીતારામ બોલે ને એવું કોક લાવા છે.
બોલો બધા રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે
રામ રામ.
રામ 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 કે હરામ હરામ પણ જે મોઈ કી પણ
પણ રામ રામ સીતા સીતા.
રામ રામ. એકલો સીતા ને સીતા રામ બોલ, કોક માર છે એકલો સીતા કઈ. તાર સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર કેમ સડી જશો? પણ તાર તું પણ તને આવડે છે કોઈ? શું આવડે છે? લે એક રાઉન્ડ તું લેરો ને કે પછી મારો વારો તો છે જ. આખી રાજ કાઢવા તો તમે દિન બોલાયા છે, બીજાના કોમી નથી.
જો તો મોય ભૂલી ગયો.
હે
ના ના, આવડે જ બોલો.
હા તો દાવા ગયો. અલ્યા લાય હમણાં લાય તો ઓલે વસ્તી વાઈટ તું બેઠી હમણાં હેડશે આપણી ઝવેરદીન કોણ જોશે પછી?
અલ્યા પણ
હા, હે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, હે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
તને ના દેવરા હજી વાર છે, રાઉન્ડ મારો પૂરો થવા જેવા છે, શું ગપ ગપ કરે છે?
તો હવે મિત્રો એક ફરમાઈશ આવી છે, તો આપણે દ્વારિકાનો નાથ લઈ લઈશું. તો મોજ કરો બધાને, તાળી પાડતા રહેજો વચ્ચે વચ્ચે, સારું લાગે તો. હા, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી મારવાલા, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા માયા લગાડી રે.
તો બધાને મિત્રો ગમ્યું હશે અને ફરમાઈશ આવતી હશે, એમાં આપણે બધું લેતા રહીશું હળવી હળવી. તો થોડો ભૂપતાજીને આપીએ ઘડીક, એક બે કોમેડી મારી દેશે.
હા
હવ
પોપટને એક પગ ગયા હતા રામ રામ બોલે,
રામ રામ બોલે,
બીજો પગ ગયા હતા સીતારામ બોલે.
સીતારામ, વાહ ભાઈ. અને બે પગ તણો તો
તારા બા હેઠો પડી જાય.
ઈ વાત તો સાચી, બે ના તણે બીજું બે પગ ના તણે પોપટના. એવો પોપટ છે તમારે?
ઓય
હા, અતિ ઉત્તમ, અતિ ઉત્તમ.
તાર બધા પોપટ અમે ખાસ રાખો.
આવો જોક્સ અમે એક ઓટો નિહાળમાં માર્યો તો એક તે કણેક પૂછ્યું કે બે પગ તણો તો શું થાય? તો મેં કીધું તારો બા હેઠો પડે. તો અમે આચાર્ય સાહેબ બેઠા હતા, ધોકો લઈને આયા તારના વળીને કદી સ્ટેજ ઉપર નથી ચડવા આયા. આજ દાડા સુધી આ કકોડા મકોડાના આયોજન વાળા સીધી શિખર આપવાનું ગોતીને લીધારા ના કે કોઈ કોઈ ન લઈ જાય. આવા જોક્સ લઈ ચોથી આઈડિયા આવો તો દેવાયત ખાવડ ને ધીરુભાઈ ને શું નામ છે માયાભાઈ ને એમને એમ એમને એમ નથી હેડતા, કોઈ એમને એમ નથી હેડતા. એ તો ચેવા ચેવા ગપ્પા મારે, ગપ્પા નહીં ભાઈ, હાસો મારે.
તો
હવે આપણે જવા દઈશું ભાઈ. હા, માર ભાઈનું લાવેલ બીજડું રે, માર ભાઈનું લાવેલ બીજડું, ભોજઈનું લાવેલ બીજ માડી મારી તુંબડી સવા લાખની. હે તુંબડી તો તો મિલિયો રે, માર તુંબડી તો તો મિલિયો, મિલિયા બેને ચાર માડી મારી તુંબડી સવા લાખની. એ માર ભાઈનું લાવેલ બીજડું રે, માર ભાઈનું લાવેલ બીજડું, ભોજઈનું લાવેલ બીજ માડી મારી તુંબડી સવા લાખની.
કેમ ચમ રેડી છે ને આમ?
હા, એ હોજ મારી આબુ ગઢની હેલી મારા રાયકા, ભલે શણગારો તમે ઓઢડી રે, ભલે ભલે શણગારો તમે ઓઢડી રે.
હનાયે મારવાડ જોયું, રાજસ્થાન જોયું, ગુજરાત જોવા જાવું રે. ઓહો ઓહો સેલ વણઝારા ઊંટિયો ચાહલ કાર્યો રે. ઓહો સેલ વણઝારા ઊંટિયો ચાહલ કાર્યો રે. ફેમસ ગીતની ફરમાઈશ આવી હોય ત્યારે, હા, હે માર બાળા તે પણ ના ભેલી રે, સીધ જવસો માયાને હર મેલીને, ગોકુળના ગિરધારી ઘેર આવો ને, ચીદ જવસો માયાને હર મેલીને.
ઉપર માટલું ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરે તોય નહીં બને રણી રણી.
નક્કી હોય ક્યાં રોણિયું પડી છે. લે લે, તારે કઈ કેવું છે?
ના ના, મારે કઈ નહીં લે.
એકે કઈ કશાય કોમ નથી. ઘડીક પરસેવો વળે છે ઈ તો હુકાવા દેવો તો પણ. તો હવે આપણે સમાપન તરફ જઈશું. દાડો ઉગવાની તૈયારીઓ છે. ચાર તો વાગ્યા છે.
હે હે મારી મગ મગ જેવડી મેડિયું રે, હે મારી મગ મગ જેવડી મેડિયું રે, એના તલ તલ જેવડા કમાડ, મન લાગ્યું ગોગાજી ના મઢડે રે. હે મન લાગ્યું ગોગાજી ના મઢડે રે. હે અમે ધજાયું લઈ આયા તારા મઢડે રે બાપા, અમે ધજાયું લઈ આયા તારા મઢડે રે. હે બાપા રાખજો અમારી લાજ, બાપા રાખજો ભૂપતાજીની લાજ, મન લાગ્યું ગોગાજી ના મઢડે રે. હે મારી મગ મગ જેવડી મેડિયું રે, એના તલ તલ જેવડા કમાડ, મન લાગ્યું ગોગાજી ના મઢડે રે.
તો હવે અમને બધા રજા આપશો જી, અને પૈસા આલદો પાછા અમારે લેવાના છે હોય. કેટલા કીધા?
બે લાખ કોઈ લાવ, આ પ્રોગ્રામ બધો સારો થઈ ગયો. બે લાખ કીધા છે તો દોઢ લાખમાં પટાવટ થાય કરી દેવું. તમે લઈને આવજો રા, હું નીકળું છું, કારણ કે હું પૈસા લેવા રહું ને તો ભૂંડો લાગે. આવડો મોટો મોણો ઝવેરી, જેવડું મોટું નામ છે ગુજરાતમાં, આ બધું લેતા આવજો. કોઈ વિહારો નહીં વાયર બાયર ના કે શેનો લાવશે, ખોટા ખર્ચા થાય પા. આ પકડી લે મેલ્યો હમણાં. તો મને રજા આલશો ભાઈ હવે? તો જાળવીને આવજો હવે તમે.
આ હવે શ્રી ઘરે જઈ રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર બધાનો.
અમે પણ રજા રહીશું હવે.